નમસ્કાર સ્વાગત છે એક નજર કરીએ સમાચાર પર જણાવી કે મુખ્યમંત્રી કાર્યાલયરત લિફ્ટ મેન રાજ્ય સરકાર દ્વારા નક્કી કરેલા નિયમ પ્રમાણેનું લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી ત્યારે આ બાબતને કર્મચારીઓનું શોષણ ગણાવતા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા સાથે જ કર્મચારીઓનું શોષણ બંધ કરવાની માંગણી મિત્રો બે દિવસ પૂર્વે મારા વિધાનસભા વડગામના રોડ રસ્તાના કામ માટે ભરવાની રજૂઆત કાર્યાલયમાં હું ગયો હતો તમને જાણીને આઘાત લાગશે કે મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ જે લિફ્ટ મેન છે એને રાજ્ય સરકારે નક્કી કરેલા નિયમ પ્રમાણેનું લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી હા મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ એટલે પ્રાઇવેટ કંપનીના માલિક કોઈ કોઈ ખાનગી કંપનીના માલિક એ લઘુત્તમ વેતન ન ચૂકવતા હોય શોષણ કરતા હોય તો રાજ્ય સરકારની જવાબદારી બને છે મુખ્યમંત્રીની જવાબદારી બને છે કે લઘુત્તમ વેતન જેવો પગાર સુનિશ્ચિત કરે પણ એના બદલે મુખ્યમંત્રી કાર્યાલયમાં જ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી એ બહુ જ આઘાતજનક બાબત છે આખા ગુજરાતના સર્કિટ હાઉસમાં અમે જ્યારે જતા હોય ત્યારે જોવા મળીએ છીએ કે સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી કલેક્ટર કચેરીમાં એસપી કચેરીમાં મામલતદાર કચેરીમાં પ્રાંત કચેરીમાં સરકારી ગેસ્ટ ગેસ્ટ હાઉસમાં સર્કિટ હાઉસમાં મોટાભાગની જગ્યાએ આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના આપણા કર્મચારી ભાઈ બહેનોને લઘુત્તમ વેતન ચૂકવાતું નથી નામદાર સુપ્રીમ કોર્ટે અને દેશની અનેક હાઈકોર્ટે વારંવાર પોતાના ચુકાદામાં કહ્યું છે કે લઘુત્તમ વેતન નહીં ચૂકવવું એ અમાનવીય છે માનવ અધિકારનો ભંગ છે અને અત્યંત નિમ્ન કક્ષાનું શોષણ છે આવું શોષણ આવો માનવ અધિકારનું હનન માન્ય મુખ્યમંત્રીના કાર્યાલયમાં થતું હોય એ ભયંકર શોકિંગ બાબત છે એટલે માન્ય મુખ્યમંત્રીને વિડીયોના માધ્યમથી આપેલું કહું છું કે તાબડતોબ તમે આ વાતનો કોગ્નિજન્સ લો અને ફક્ત તમારી કચેરીમાં નહીં સમગ્ર ગુજરાતની એક પણ સરકારી કચેરીમાં કે પ્રાઇવેટ કંપની કે ફેક્ટરીમાં એક પણ નાગરિક કર્મચારી લઘુત્તમ વેતન સેલરી સ્લીપ પીએફ એ જે શ્રમ કાયદાની જોગવાઈ છે એનાથી વંચિત ન રહી જાય એટલું સુનિશ્ચિત કરશો